ગુજરાતીઓની પહેલી પસંદ એવી ઘઉંના લોટની એકદમ ક્રિસ્પી એવી farsi puri બનાવવાના છે, એકદમ ઇઝી રીતથી અને ટેસ્ટી અને બહુ જ ક્રિસ્પી બનશે. તો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. અહીંયા રોટલી બનાવવામાં જે લોટ યુઝ થાય એ જ લીધેલો છે ચાળીને. એની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, અહીંયા બહુ ઓછા મસાલા આપણે યુઝ કરશું અને ઘરમાં રહેલા મસાલા જ યુઝ કરવાના છે. અને એની સાથે એટલે મીઠામાં મેં નાની અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે, નાની અડધી ચમચી જેટલી હળદર, નાની અડધી ચમચી જેટલું લાલ મરચું અને નાની અડધી ચમચી જેટલું ધાણા જીરું. એકદમ સિમ્પલ માપ છે અને એકદમ ઇઝી માપ છે. અને સાથે ત્રણ ચમચી જેટલું તેલ, એટલે એક પાવડું એટલે બે ચમચી થઈ અને ઉપરથી ફરી અડધી અડધું પાવડું એટલે કે ત્રણ ચમચી. તો અહીંયા આપણે મોણનું પ્રમાણ ત્રણ ચમચી જેટલું રહેશે એક કપમાં, એટલે બેથી ત્રણ ચમચી લઈ શકો એકદમ ક્રિસ્પી puri બનાવવા માટે. અને અહીંયા મેં નવ શેકું ગરમ પાણી લીધેલું છે. હાથ આપણે બોળીએ એ પ્રમાણે બહુ ગરમ ના લાગવું જોઈએ એવું પાણી, કારણ કે આ રીતે farsi puri બનાવવા માટે તમારે ગરમ પાણીમાં જ લોટ બાંધવો પડશે અને આને રેસ્ટ નહીં આપે, રેસ્ટ આપ્યા વગર કરીએ છીએ એટલે ગરમ પાણીમાં લોટ બાંધવો જરૂરી છે. અને આ રીતે સરસ મજાના લોટને તેલ સાથે મિક્સ કરી દેવાનું અને મસાલા પણ સરસ ભળી જાય. અને આ રીતે મુઠ્ઠીભર મોણ હોય એવું મોણ નાખવાનું. તો આ રીતે નવસેકું ગરમ પાણી લીધેલું છે. તો હવે ધીરે ધીરે પાણી નાખતા જઈએ અને લોટને ભેગો કરતા જઈએ. તો જ્યારે પણ તમારે રેસ્ટ ના આપવો હોય અને ફટાફટથી puri બનાવવી હોય તો તમારે ગરમ પાણી જ હંમેશા લેવું અને સરસ રીતે લોટને મસળવાનો રહેશે. તો આ રીતે સરસ કૂણ આવેલી હશે ને તો તમારે એકદમ puri ટેસ્ટી અને એકદમ ફરસી બનશે, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એટલી જ સોફ્ટ બનવાની છે. તો ધીરે ધીરે પાણી નાખતા જઈ આ રીતે લોટને ભેગો કરતો જવાનો. આ લોટ એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો હોવો જોઈએ. તો એના માટે હું તમને પ્રોપર માપ પણ પાણીનું આપી દઉં, એકદમ ઇઝી માપ જ છે. તો એક કપ લોટ સામે અહીંયા આપણે વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડશે. તો જો હું તમને દેખાડું, આ રીતનો લોટ થવો જોઈએ. તો મેં એકદમ બે હાથે સરસ રીતે કૂણવી દીધેલો છે. તો અહીંયા આપણે રેસ્ટ નથી આપતા એટલે કૂણવવો બહુ જ જરૂરી છે. તો અહીંયા વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે આપણે તેલ પણ ગરમ થવા મૂકી દઈએ, એટલે જ્યાં સુધી puri આપણી બધી તળાય વણાય ત્યાં સુધી આપણે તેલ પણ સરસ ગરમ થઈ જશે. તો હવે અહીંયા આપણે લુવા બનાવવાના છે, એટલે કે ગોયણા. તો આ રીતે આપણે એક જ આ રીતે રોલ બનાવી દેવાનો અને હાથેથી લુવા નથી કરતા, પણ આ રીતે ચપ્પુથી કટ કરી દઈએ એટલે ઇઝીલી સરસ રીતે ગોળ લુવા બનીને રેડી થઈ જશે અને ફટાફટથી puri વણાઈ પણ જશે. તો આ રીતના મીડિયમ સાઇઝના મેં લુવા બનાવેલા છે. તો આ રીત મને ઇઝી લાગે એટલા માટે હું આ રીતે જ ફટાફટથી કરું છું. તો લુવાને આ રીતે પ્રેસ કરવાનો ઉપરથી અને ફટાફટથી ચાર પાંચ વેલણ મારી દેવાના, એટલે કે આ રીતે વણી દેવાનું.
તો બહુ ઇઝી રીતથી પૂરી ફટાફટથી વણાઈ પણ જશે. તો ઢગલો પૂરી બનાવી એકદમ ઇઝી રીતથી થઈ જશે. હવે હવે આપણે એના અંદર ચપ્પુથી ઉપર કટ મૂકવાના છે, એટલે કે કાપા પાડવાના છે, જેથી કરીને પૂરી ફૂલે નહીં અને એકદમ અંદર સુધી તળાઈ જાય અને જલ્દી તળાઈ જશે. તો આપણે ફરસી પૂરી બનાવવા માટે ઉપરથી ચપ્પુથી અથવા તો ચમચીથી તમારે, એટલે કે કાંટા ચમચીથી તમારે કટ મૂકવાના રહેશે. તો આ રીતે મેં બધી પૂરી ફટાફટથી વણી દીધેલી છે. તો આ પૂરી બનતા બિલકુલ પણ વાર નહીં લાગે અને મારા ઘરમાં તો અમે ભગવાનને બે ટાઈમ જમવાનું અને બે ટાઈમ નાસ્તો ધરીએ છીએ, એટલા માટે અમે અવારનવાર આવા ગુજરાતી nasta ઘરમાં બનાવતા જ હોઈએ છીએ. તો આજે હું ભગવાનની જ પૂરી બનાવું છું. તો એક કપ લોટ, એટલે કે તાજું તાજું નાસ્તો રહે એટલા માટે ઓછો નાસ્તો બનાવું છું. વારે વારે નાસ્તો બનાવે એટલે તાજો નાસ્તો હોય તો વધારે મજા આવશે ખાવાની, અને ભગવાનની સાથે સાથે આપણે તો ખાવાની જ છે, કારણ કે આપણે બધાને પણ બહુ જ ભાવે છે. તો જેને આવી ફરસી પૂરી ભાવતી હોય અને જે લોકો બનાવતા હોય એના નામ સાથે અને એના સિટીના કે ગામના નામ સાથે જરૂરથી જણાવજો કે કોને કોની આ પૂરી ફેવરિટ છે. અને ફરસી પૂરી બે ટાઈપની હોય છે, એક મેંદાના લોટની, એક ઘઉંના લોટની. તો આજે આપણે ઘઉંના લોટની મસાલા પૂરી બનાવી છે. હવે તેલ થવા થઈ ગયું છે કે નહીં ચેક કરીએ. તો આ રીતે લોટ નાખતા જ ઉપર આવી જાય છે બબલ્સ થઈને, એનો મતલબ કે તેલ એકદમ તળવા માટે પ્રોપર છે. અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને નાખીએ ત્યારે મીડિયમ કરી દેવાની, જેથી કરીને દજાય નહીં. અને એક એક કરીને જેટલી પૂરી આવે એક વારમાં એટલી એડ કરી દેવાની, એટલે એક વારમાં છથી સાત પૂરી તળાઈને રેડી થશે. કારણ કે અહીંયા તેલનું પ્રમાણ મેં વધારે રાખેલું છે એટલા માટે. જો ઓછું તેલ હોય તો ચાર પાંચ પૂરી પણ તમે નાખી શકો. બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની અને પલટાવવાની. આ રીતે બધી પૂરી ઉપર આવી જશે, પછી ઉપરથી તમારે ઝારાને પ્રેસ કરવાનો, જેથી કરીને ઉપર પણ થોડું જો તેલ લાગી ગયું એટલે પૂરી થોડી ઉપરથી પણ તળાઈ જશે. અને પછી પાછળની સાઈડ પલટાવવાનું, જેથી કરીને પૂરી એકદમ રાઉન્ડ, ઘણીવાર છે ને નાખવાની સાથે જ રાઉન્ડ થઈ જશે, એટલે મતલબ આમ અંદરથી વળી જાય અને તૂટી પણ જવાનું ચાન્સ છે. એટલા માટે તમે આ રીતે કરશો તો એક એક પૂરી આખી આખી રહેશે આ રીતે ગોળ જો. અને ધીરે ધીરે લાઇટ બ્રાઉન થાય એ પ્રમાણે તળી દેવાની. ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ લો રાખવાની. તો આ રીતે લાઇટ બ્રાઉન જેવી થાય એટલે તરત જ આપણે ઝારા મોટા ઝારામાં કાઢી લઈએ, જેથી કરીને વધારાનું બધું જ તેલ નીતરી જશે અને ફટાફટથી પૂરી તળાઈ પણ જશે. આ પૂરી તળતા બિલકુલ પણ વાર નહીં લાગે, કારણ કે આપણે થોડી મીડિયમ સાઇઝની વણેલી છે એટલા માટે ફટાફટથી તળાઈ જશે. જો તમે એકદમ જાડી રાખશો તો થોડો ટાઈમ લાગશે અને તમારે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તળવી પડશે. અને આ રીતે આપણે બીજી પૂરી પણ અંદર એડ કરી દીધેલી છે, એ પણ આપણે તળી લીધેલી છે. આ પૂરી મારી તો બહુ જ ફેવરેટ છે. તો જો તમારી પણ ફેવરેટ હોય અને તમે બનાવતા હોય તો કમેન્ટમાં જરૂરથી રિપ્લાય કરજો અને સાથે કહેજો કે કોને કોને આ ફરસી પૂરી બહુ ભાવે છે. તો જો તમને આજનો મારો વિડીયો થોડો પણ ગમ્યો હોય કે મારી મહેનત તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કેટલી ક્રિસ્પી બની છે એ પણ જોઈ લઈએ. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.